કરવા આવ્યા છો,
નામ પરિચય કરજો.
ઓકે ઓકે
કેટલી અરજીઓ છે અને કોને મળશો અહીંયા?
નામ પરિચય દો.
પહેલાં તો આપ સૌ મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આટલા શોર્ટ મેસેજમાં તમે આવ્યા એ બદલ તમારો એટલા માટે આભાર કે તમે અમારી લાગણીને સમજી શક્યા છો. અપેક્ષા રાખીએ કે આ સરકાર પણ અમારી આ લાગણીને સમજી શકે. અમે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ, એમાં સુરત શહેર, સુરત જિલ્લા, તાપી જિલ્લા, નવસારી જિલ્લા, વલસાડ અને ડાંગ જિલ્લાના છન્નું હજાર કરતાં વધારે જે યુસીસી કાનૂન જે છે, જે સરકાર લાવવા માગે છે, જે અમારા ઇસ્લામિક શરીયત કાનૂનથી સાવ વિપરીત છે, વિરુદ્ધ છે, જેના કારણે મુસ્લિમ સમાજમાં ખૂબ ઉગ્ર રોષ છે. ને ક્યાંક અમને એવું લાગે છે ગુજરાતના મુસ્લિમોને કે માત્ર મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને આ કાનૂન લાવવા સરકાર માંગતી હોય. યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની વાત હોય તો સર્વ સમાજ, સર્વ ધર્મ માટેની હોય, જ્યારે એક માત્ર મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને, કારણ કે અમે તો અમારા શરીયતી કાનૂન, કુરાન શરીફના જે કાનૂન છે એનાથી અમારું જીવન કઈ રીતે જીવવું, લગ્ન પ્રસંગ હોય, સામાજિક પ્રસંગ હોય કે ધાર્મિક પ્રસંગ હોય, એ બધું આશરે સાડા ચૌદસો વર્ષથી અમે એને ફોલો કરતા આવીએ છીએ. ને જે આ દેશની અંદર રાજપૂતોનો રાજ હતો ત્યારે પણ અમને એ અમારા કર્મકાંડો, અમારા જે કંઈ ધાર્મિક પ્રક્રિયા હોય કે ક્રિયા, આમાં કોઈ દિવસ રાજપૂત રાજાઓએ પણ દખલગીરી ના કરી. અંગ્રેજોનો શાસન રહ્યો ક્યારે એમણે પણ દખલગીરી ના કરી. મુઘલો આટલા વર્ષ રાજ કરી ગયા તો ક્યારે પણ એમને મુસ્લિમ સિવાયના બીજા ધર્મને ટાર્ગેટ કરીને કે એમની કોઈ ધાર્મિક પ્રક્રિયામાં દખલગીરી ના કરી. પરંતુ આ સરકાર યુનિફોર્મ સિવિલ કોડના નામે બાબા સાહેબ આંબેડકરનું નામ લે છે કે કલમ બંધારણની કલમ ચુમ્માલીસમાં બાબા સાહેબે કીધું છે કે આ દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ લાવવું જોઈએ, પરંતુ આખો ઉલ્લેખ નથી કરતા કે કલમ ચુમ્માલીસની અંદર બાબા સાહેબે સ્પષ્ટ કહ્યું છે કે કલમ ચુમ્માલીસ મુજબ યુનિફોર્મ સિવિલ કોડ લાવવું હોય પણ સર્વ દેશ, આ સમગ્ર દેશમાં સર્વસંમતિથી અને સર્વસંમતિ ના સધાય તો મરજિયાત રીતે લાવવું જોઈએ. આજે આ સરકાર માત્ર ઉત્તરાખંડમાં લઈ આવી છે અને દેશમાંથી જેમ ગુજરાત અલગ રાજ્ય, અલગ દેશો એ રીતે ગુજરાતમાં લાવવાની વાત કરે છે, એનો અમારે વિરોધ છે. બીજી વાત છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની વાત છે, સરકારના હોમ મિનિસ્ટર એક તરફ જાહેરાત કરે છે કે આમાં આદિવાસી સમાજને લાગુ નહીં પડે, અને જ્યારે અમે સુશ્રી રંજના પ્રકાશ દેસાઈજીને રૂબરૂ મુલાકાત કરી હતી સુરત ખાતે, ત્યારે અમે આ પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે અમને એમને ગોળ ગોળ જવાબ આપ્યા હતા, સ્પષ્ટ જવાબ નહીં આપ્યો હતો. એટલે આદિવાસી સમાજ માટે પણ અમે માનીએ છીએ કે એમની કોઈ સ્પષ્ટતા નથી સરકારની. યુનિફોર્મ સિવિલ કોડ આવવાથી અમારી જે સામાજિક સમરસતા છે એ ક્યાંક ને ક્યાંક ખૂબ વિખેરાઈ જશે. અને પ્લસ અમારા જે સામાજિક સંબંધો કે ધાર્મિક ક્રિયાઓ, અમારે આજે શરિયાતી કાનૂન પર દરેક મુસ્લિમ જે છે એના માટે એના મોહમ્મદ પૈગંબર એક છે, અલ્લાહ એક છે, એના કુરાન એક છે. એનાથી વિપરીત રીતે જો આ અમલ કરવાની વાત આવશે તો અમે કોઈપણ સંજોગોમાં સાખી નહીં લઈએ. એના માટે છન્નું હજાર લોકોએ, જો ઘણા અસંખ્ય લાખો લોકોએ ક્યુઆર કોડથી ઈમેલ કર્યા છે. માઇનોરિટી કોઓર્ડિનેશન કમિટીના ક્યુઆર કોડ ચાલતા હતા, એનાથી લગભગ સવા ત્રણ લાખની ઉપર ઈમેલ લોકોએ કર્યા છે. આખા ગુજરાતમાંથી ગુજરાત હિતરક્ષક મુસ્લિમ હિતરક્ષક સમિતિના ક્યુઆર કોડ પરથી ત્રણ લાખની ઉપર ઈમેલો થયા છે, ઘણા વેબ પોર્ટલ પર કર્યા છે. ને અમે એવા લોકો પાસે ગયા કે જે મોબાઈલ કે ક્યુઆર કોડ ના જાણતા હોય એમની પાસે આ લેખિત અમે વાંધાઓ અમને સમજાવ્યા, જાગૃતિ લાવ્યા કે યુસીસી આવવાથી આપણને શું નુકસાન છે, અને લોકોએ સ્વૈચ્છિક આવી રીતે અમને ફોર્મ ભરીને આપ્યા છે. એ ફોર્મ લઈને આજરોજ અમે અહીંયા યુસીસી સમાન સિવિલ કોર્ટની જે ઓફિસ છે કર્મયોગી ભવન ખાતે આવ્યા છે.
આપનું નામ કહેજો. અસલમ સાયકલવાલા મારું નામ, દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજનો કન્વીનર છું.